રાજકોટમાં સોશિયલ મીડિયા દ્વારા થયેલી મિત્રતા બાદ સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર સગીરા પર અટલ સરોવર પાસેના એક ફ્લેટમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ગુનામાં મોરબીમાં રહેતી એક યુવતીની મદદ લેવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને યુવતી સહિત 4 આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે તારીખ 2/11/25ના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ફરિયાદીએ પોતાની દીકરી, જેની ઉંમર 13 વર્ષ 7 મહિનાની છે, તેની સાથે તેને એક ઇન્સ્ટાગ્રામથી મિત્ર થયેલી સમીનાબેન છે, તેની સાથે મિત્રતા થયેલી. મિત્રતાના આધારે સમીનાબેન તેના બોયફ્રેન્ડ ફેજાન છે, ફેજાન સાથે મળી અને એમને એક સતીશ વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી. ઓળખાણ કરાવેલી પછી તેની સાથે મોકલી, જેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો અને તેની સાથે કંઈક દુષ્કર્મ આચરેલું. દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી. મોરબી ખાતે જ્યાં આગળ લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આફતાબ રફીકભાઈ કરીને હતો, એને પણ આ એની સાથે અડપલા કરી અને જાતીય સતામણી કરેલી છે. એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ 22 તારીખથી બનાવની શરૂઆત થઈ હતી. 22/10/25થી શરૂઆત થઈ હતી અને 1 તારીખ સુધી આ બનાવને અંજામ આપેલો છે અને 2 તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.